આંતરરાષ્ટ્રીય vishva hindu parishad ના સ્થાપક અને અધ્યક્ષ pravin togadiya આજે jamanagar ની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે હવાઈ ચોક ખાતે શ્રી હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરી અને વેજુમા હોલ ખાતે કાર્યક્રમમાં હાજરી આપી હતી, જ્યાં તેમણે લવ જેહાદ, લેન્ડ જેહાદ, ગણેશ પંડાલ પર હુમલો અને લાડુના પ્રસાદમાં ભેળસેળ, નવરાત્રી અને હિન્દુ રાષ્ટ્ર પર નિવેદન આપ્યું હતું.
આજે હું jamanagar, દ્વારકા, પોરબંદર આ પ્રકારે ઠેક ઠેકાણે ગામડા અને શહેરોની સોસાયટીને ગલીઓમાં દર શનિ કે મંગળવારે હનુમાન ચાલીસા લોકો એકઠા કરીને કરે. અત્યાર સુધીમાં એવા હજારો હનુમાન ચાલીસા કેન્દ્ર દેશમાં શરૂ થયા છે. અમે લગભગ એકાદા લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર સુધી જઈ રહ્યા છીએ. આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ગરીબો હોય તો ત્યાં મફતમાં અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર અને કોઈને હૃદય કે કેન્સરની મોટા ઓપરેશન સારવારની જરૂર હોય તો મફત પ્રાઇવેટમાં કરી દેવાની વ્યવસ્થા, આમ કરી અને હિન્દુઓનું ચિંતા કરનારું આ સ્થાન અમે વિકસિત કરી રહ્યા છીએ. હું કચ્છમાંથી આવ્યો, ત્યાં નખત્રાણામાં પણ ગણેશ પર હુમલા થયા હતા, સુરતમાં પણ થયા. એવું લાગે છે કે આ જેહાદીઓની થોડી હિંમત વધી ગઈ છે, એટલે પોલીસ અને લોકોએ થોડું હિંમતથી આવા બધા જેહાદીઓને નિયંત્રિત કરવા પડશે.
આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે, તો એને લક્ષીને.
નવરાત્રિના કોઈ ગરબામાં કોઈ મુસલમાનોને પ્રવેશ નહીં આપવાનો. તમે પૂછો કેમ? આ અંબા માતાની ઉપાસનાનું પર્વ છે અને આ મુસલમાનો કોઈ મૂર્તિ પૂજામાં માનતા નથી, એમણે કોઈ ગરબામાં આવવું નહીં. પોલીસે પણ ધ્યાન રાખવું ને લોકોએ પણ ધ્યાન રાખવું.
ખાસ jamanagarનો આજનો પ્રવાસ છે, કયા પ્રકારનો પ્રવાસ રહ્યો અને શું?
આ જ પ્રકારે હનુમાન ચાલીસા jamanagarમાં ચાલે છે. એવા બધા કાર્યકર્તાઓ સાથે બેસીને થોડી પૂછતાછ કરી એનો ઉત્સાહ વધારો.